નમસ્કાર ધોરણ સાતના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું જે અલંકાર પબ્લિકેશન દ્વારા તમને દિવાળી ગૃહ કાર્ય આપવામાં આવેલું છે તેમાં આજે આપણે ગણિત વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અન્ય વિષયના સોલ્યુશનની લિંક પણ આપેલી છે, જ્યાંથી તમે અન્ય વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એકથી આપેલી આકૃતિમાં અપૂર્ણાંક પ્રમાણે રંગ પૂરવાનો છે. તો જુઓ, અપૂર્ણાંકનો સીધો અર્થ એવો થાય કે કોઈ પણ એક અપૂર્ણાંકમાં ઉપર અંશ હશે અને નીચે હશે છેદ. આ છેદ છે ને એ પૂર્ણ ભાગ દર્શાવતો હશે અને તેમાંથી આ રંગ કરેલો ભાગ દર્શાવતો હશે. જુઓ અહીંયા ત્રણના છેદમાં પાંચ લખેલું છે, મતલબ કે પાંચ ખાનામાંથી ત્રણ ખાનામાં તમારે રંગ કરવાનો છે. તો જુઓ ગણો, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પાંચ ખાના છે એમાંથી તમારે એક, બે અને ત્રણમાં રંગ કરવાનો છે. એવી જ રીતના તમે પણ કરી શકો. બાકી કુલ ખાનાઓ જે લીધેલા છે એમાંથી ત્રીજા ભાગના ખાનામાં તમારે રંગ કરવાનો છે. તો આપણે અહીં ઓલરેડી રંગ કરીને આપેલો છે. પાંચમાંથી ત્રણ ખાના અને ટોટલ ખાના કેટલા છે તો કે વીસ. વીસ જે ખાના છે એના ત્રીજા ભાગમાં તમારે રંગ કરવાનો છે. ઓકે, ચાલો એમના પછી આગળ જઈએ તો જુઓ ત્રણના છેદમાં ચાર છે, તો ચાર ખાનામાંથી ત્રણ ખાનામાં તમારે રંગ કરવાનો છે. અને અહીંયા છે એકના છેદમાં પાંચ, મતલબ કે પાંચમાંથી એક ખાનામાં તમારે રંગ કરવાનો છે. ત્યાર પછી એક ચોરસ આપેલું છે, એમની અંદર તમારે આડી અને ઊભી ચાવીનો પ્રયોગ કરવાનો છે. જેમ કે જુઓ પહેલું એ છે, આડી ચાવીમાં ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા તો કેટલી થશે? નવસો અને નવ્વાણું. તો આપણે અહીં લખેલી છે નવસો અને નવ્વાણું. ત્યાર પછી જુઓ બી, તો તમારે છત્રીસ વત્તા માઇનસ સાત કરવાના છે, તો વત્તે ઓછે ઓછા થશે પણ નિશાની મોટાની રહેશે, એટલે જવાબ આવશે ઓગણત્રીસ. ત્યાર પછી ત્રી સી છે, માઇનસ સત્તર ગુણ્યા માઇનસ ત્રણ. બે સંખ્યા માઇનસ જ્યારે હોય ત્યારે હંમેશા જવાબ પ્લસ આપણને મળે, આવું આપણે યાદ રાખવાનું છે. તો સત્તર તેરી એકાવન, તો સીનો જવાબ આવશે સત્તર તેરી એકાવન. ઈ છે એક હજાર એકસો દસ ભાગ્યા પાંચ, તો જવાબ આવશે બસો બાવીસ. તો ઈમાં આપણે જવાબ લખીશું બે હજાર બસો ને બાવીસ. ત્યાર પછી જુઓ જી છે, તો જીની અંદર છે એકસો ત્યાસી ગુણ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ, આઠ તરી ચોવીસનો ચોગડો વધી પડી બે, ત્રણ એકુ ત્રણ, ત્રણ ને બે કેટલા થશે પાંચ, એટલે પાંચસો ને ઓગણપચાસ જવાબ આવે. તો અહીંયા જીમાં આપણે લખેલો છે પાંચસો ઓગણપચાસ. ત્યાર પછી એચ છે, સોરી આઈ છે અઢાર ગુણ્યા પાંચ, તો અઢાર પંચા નેવું. તો આઈની અંદર આપણે લખેલું છે અઢાર પંચા નેવું. ચારસો પંચોતેર ભાગ્યા પાંચ કરવાના છે, જવાબ આપણને મળશે નાઇન્ટી ફાઇવ એટલે પંચાણું. તો એ જ ગોતીને આપણે પંચાણું લખવાના છે. આ બધી આડી ચાવી હતી. હવે વાત કરીએ ઊભી ચાવીની. તો ભાઈ ઊભી ચાવીમાં પહેલું છે માઇનસ અગિયાર ગુણ્યા માઇનસ નવ, તો અગિયાર નવ્વા નવ્વાણું, બંને માઇનસ સંખ્યા છે એટલે જવાબ કેવો મળશે આપણને? પ્લસ. તો એ ગોતો અને એમાં લખવાના છે નવ્વાણું. તો જો આ ઊભી ચાવીમાં આપણે લખેલા છે નવ્વાણું. ત્યાર પછી સી છે માઇનસ એકસો પચાસ માઇનસ માઇનસ પાંચ હજાર એકસો પંચોતેર. તો જુઓ આ સંખ્યા માઇનસ છે, આ સંખ્યા માઇનસ છે અને અહીંયા વચ્ચે પણ માઇનસ છે. ઓકે, તો જવાબ મળશે પ્લસ પાંચસો ને બે. કેટલા મળશે? જવાબ મળશે પ્લસ પાંચસો ને બે. અહીંયા થોડીક માથાકૂટ લાગે છે મિત્રો, એક જ મિનિટ આપણે જરા જોઈ લઈએ દાખલો કરીને. માઇનસ એકસો પચાસ માઇનસ પાંચસો સોરી પાંચ હજાર એકસો ને પંચોતેર, તો જવાબ આવશે પાંચ હજાર અને પચીસ. કેટલો જવાબ આવશે? પાંચ હજાર અને પચીસ. તો સી ક્યાં છે? તો અહીંયા છે. તો પાંચ હજાર અને પચીસ. આપણે સાચો જવાબ અહીંયા તો લખેલો છે, પણ અહીંયા થોડું લખતા ભૂલાઈ ગયું છે. માઇનસ એકસો પચીસનું નિરપેક્ષ મૂલ્ય કેટલું થશે? તો એમાં આવશે એકસો વીસ. તો આપણે એ પણ લખેલું છે અહીંયા ડીની અંદર એકસો ને વીસ. ત્યાર પછી ત્રણ હજાર ત્રણસો ત્રીસ ભાગ્યા છ છે, તો એમાં જવાબ આવશે પાંચસો ને પંચાવન. તો તમારે એફમાં લખવાનું છે, તો એફ અહીંયા આપેલો છે, તો પાંચસો ને પંચાવન. પાંચ અંકની મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો એકમ દશક સો હજાર અને દસ હજાર નવ્વાણું હજાર નવસો નવ્વાણું. તો એ સંખ્યા પણ આપણે લખેલી છે અહીંયા એચમાં. ચલો હવે જોઈએ આપેલા ત્રિકોણના કર્ણકની લંબાઈ શોધવાની છે. તો આપણી પાસે પાયથાગોરસનો પ્રમેય છે. પાયથાગોરસનો પ્રમેય શું કહે કે ભાઈ કર્ણનો વર્ગ બરાબર બાજુનો વર્ગ વત્તા બાજુનો વર્ગ. આ સૂત્રની ઉપયોગ કરી અને આપણે કર્ણ શોધવાનો છે. તો બે બાજુના વર્ગ આપેલા છે, જેમ કે ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ બરાબર કર્ણ કેટલો થશે? તો ચારનો વર્ગ સો કે સો કે સોળ અને પચું પચું પચીસ. તો પચીસ ને સોળ કેટલા થશે ભાઈ? પચીસ અને સોળ કેટલા થશે? તો એમાં જવાબ આવશે છત્રીસ. સોરી પચીસ અને સોળ એકતાલીસ થશે અને આ એકતાલીસ છે એ છત્રીસની નજીક છે, માટે છ પોઈન્ટ સમથિંગ સમથિંગ જવાબ આવશે. અને એકતાલીસનું જો આપણે વર્ગમૂળ કરીએ તો છ પોઈન્ટ પાંચ જવાબ મળશે. કેટલું મળશે? છ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જવાબ મળશે. ત્યાર પછી એવી જ રીતના આઠનો વર્ગ અને છનો વર્ગ કરીને પણ તમે જોઈ શકો. જેમ કે આઠનો વર્ગ થશે અઠ્યું અઠ્યું ચોસાઠ વત્તા છનો વર્ગ થશે છાંયે છાંયે છત્રીસ, તો છત્રીસ વત્તા ચોસાઠ આપણે કરીએ તો આપણને જવાબ મળશે સો, અને સોનું વર્ગમૂળ આપણે કાઢીએ તો જવાબ મળશે દસ. કેટલો મળશે? દસ જવાબ મળશે. એવી જ રીતના આ દાખલો પણ તમે પાંચ અને બારનું વર્ગમૂળ કે બારનો વર્ગ થશે એકસો ચુમ્માલીસ અને પાંચનો વર્ગ થશે પચીસ, તો પચીસ વત્તા એકસો ચુમ્માલીસનો સરવાળો કરી અને પછી એમનું વર્ગમૂળ કાઢો તો તમને જવાબ મળશે તેર. કેટલો જવાબ મળશે? તેર જવાબ મળશે. વન સિક્સ નાઇનની આસપાસ જવાબ આવશે બંનેનો સરવાળો કરતા, એટલે આપણું વર્ગમૂળ નીકળશે તેર. હવે ચોવીસ અને સાત છે એમનું વર્ગ કાઢી અને જવાબ કરીએ તો આપણને જવાબ મળશે પચીસ. ઓકે, ચાલો એમના પછી એક કોષ્ટકના આધારે ક્ષેત્રફળ અને પરિમિતિ શોધવાનું છે. તો જુઓ, આપણી પાસે આધાર એટલે બી છે, ઊંચાઈ એટલે એસ છે અને ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ અને પરિમિતિ બરાબર બે ગુણ્યા બી વત્તા એચ થશે. તો એ માટે જોઈએ તો બી ગુણ્યા એચ કરીએ તો દસ ગુણ્યા ત્રણ એટલે જવાબ આવશે ત્રીસ, પંદર ગુણ્યા આઠ એટલે જવાબ આવશે એકસો વીસ, નવ ગુણ્યા છ એટલે જવાબ આવશે ચોપન, અઢાર ગુણ્યા ચૌદ એટલે કેટલો જવાબ આવે છે તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનો છે. ત્યાર પછી અગિયાર ગુણ્યા અગિયાર કરીએ તો એકસો એકવીસ જવાબ આવે છે અને ત્રણ ગુણ્યા પાંચ કરીએ તો કેટલો જવાબ આવે છે તે પણ તમારે મને કમેન્ટ કરીને જણાવવાનો છે. સિમ્પલ ગુણાકારનો દાખલો છે મિત્રો. ઓકે, તો તે તમારે કમેન્ટ કરીને જણાવવાનો છે. એવી જ રીતના અહીંયા જુઓ, બે ગુણ્યા બી વત્તા એચ એટલે દસ અને ત્રણ કેટલા થશે? તેર. આપણે સીધો સરવાળો કરીને આપી દીધો તો તેર દુ છવ્વીસ. પછી અહીંયા આપણે પંદર અને આઠનો સરવાળો કરીને આપી જ દીધો છે, તો એમની અંદર જવાબ આવશે, સરવાળો કરવાનો છે પંદર વત્તા આઠ એટલે જવાબ આવશે ત્રેવીસ, અને ત્રેવીસ દુ કેટલા થશે? તો ત્રેવીસ દુ થશે છેતાલીસ. ઓકે, ચાલો ત્યાર પછી છે અહીંયા નવ અને છ, તો નવ અને છ થશે પંદર, પંદર દુ કેટલા થશે? ત્રીસ. અહીંયા ચૌદ અને અઢાર કેટલા થશે?
તો થશે બત્રીસ અને બત્રીસ દુ ચોસઠ. હવે જોઈએ અગિયાર અને અગિયાર તો અગિયાર દુ બાવીસ ગુણ્યા બે એટલે ચુમ્માલીસ. હવે આ દાખલો છે ત્રણ ને પાંચ એટલે થશે આઠ. આઠ ગુણ્યા બે કેટલો જવાબ આવે છે તે તમારે મને કમેન્ટ કરીને જણાવવાનું છે. સિમ્પલ દાખલા છે. ત્યાર પછીના ચાર ચાર વાર સૂત્ર લખવાના છે. એમના એમ જ લખવાનું છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. સરાસરીની વાત કરીએ તો આપેલી સંખ્યાઓનો સરવાળો ના છેદમાં કુલ સંખ્યા. સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ. નફો બરાબર વેચાણ કિંમત માઇનસ પડતર કિંમત. વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો વર્ગ. વર્તુળનો પરિઘ બરાબર ટુ પાઈ આર. ખોટ બરાબર પડતર કિંમત માઇનસ વેચાણ કિંમત. વ્યાજ મુદ્દલ બરાબર વ્યાજ વત્તા મુદ્દત. આઈ બરાબર પી આર છેદમાં છ. વ્યાસ બરાબર બે ગુણ્યા ત્રિજ્યા. આ બધા સૂત્રો તમારે ચાર ચાર વાર લખવાના છે. ત્યાર પછી આપેલ સૂચના મુજબના ત્રિકોણ તમારે દોરવાના છે. ત્રિકોણ પી ક્યુ આરમાં મધ્યરેખા પી રેખાખંડ ડી, ત્રિકોણ એબીસીમાં એડી રેખાખંડ એ બી સીનો લંબ છે, તો આપણે દોરેલો છે. ત્યાર પછી ત્રિકોણ એક્સ વાય ઝેડમાં એક્સ એમનો લંબ છે, તો આપણે એ પણ દોરેલો છે. ત્યાર પછી આકારને તેના નામ સાથે જોડવાનું છે. તો પહેલાં વહેલા તો કોણ આવશે? ગોળ. ત્યાર પછી બીજું છે એ શંકુ, ત્રીજું છે એ નળાકાર, એના પછી આવશે પિરામિડ, એમના પછી આવશે લંબઘન અને એના પછી આવશે સમઘન. ત્યાર પછી બે સેમી ત્રિજ્યાવાળું વર્તુળ દોરવાનું છે અને ત્રણ પોઈન્ટ પાંચ સેમીવાળું વર્તુળ દોરવાના છે. બંને આપણે અહીં દોરેલા છે. ત્યાર પછી આકૃતિઓ છે એને તમારે આ ડોટ્સની મદદથી ફરીથી દોરવાની છે. એક આકૃતિ આપણે અહીંયા દોરવાનો પ્રયત્ન કરેલો છે. આવી જ રીતના તમારે અન્ય આકૃતિને પણ ડોટ જોડી અને દોરવાની છે. ત્યાર પછી જુઓ, અહીંયા તમારું એક ડાયાગ્રામ આપેલું છે. આ ડાયાગ્રામની મદદથી તમારે અહીંયા રંગ, સંખ્યા, અપૂર્ણાંક, છેદ, સો અને ટકામાં લખવાનું છે. આરની વાત કરીએ તો સંખ્યા કેટલી છે? સાત. કેટલી છે? સાત. અને કુલ કુકરીઓ કેટલી આપી છે? પચીસ. એટલે અપૂર્ણાંક બનશે સાતના છેદમાં પચીસ. હવે છેદના જુઓ તો છેદ અને સોની વાત કરીએ તો અઠ્યાવીસના છેદમાં સો બરાબર જવાબ આવશે અઠ્યાવીસ ટકા. વાય બરાબર તો ત્રણ કાકરીઓ છે, તો ત્રણના છેદમાં પચીસની વાત કરીએ અપૂર્ણાંક તો બારના છેદમાં સો બનશે. ઓકે, તો બાર ટકા જવાબ આવશે. પાંચ વાદળી કુકરી છે, તો અહીંયા આવશે એકના છેદમાં પાંચ, કારણ કે પાંચના છેદમાં પચીસ એટલે આ સંખ્યા ઉડી જાય, નીચે વધે પાંચ એટલે એકના છેદમાં પાંચ, તો વીસના છેદમાં સો એટલે વીસ ટકા જવાબ આવશે. છ તો છના છેદમાં પચીસ તો ચોવીસના છેદમાં સો બરાબર ચોવીસ ટકા જવાબ આવશે. અહીંયા કેસરી કુકરી ચાર છે તો ચારના છેદમાં પચીસ તો સોળના છેદમાં સો એટલે જવાબ આવશે સોળ ટકા.
તો મિત્રો, આ હતું ગણિત વિષયનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વીડિયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.